સુરત ગ્રામ્ય વિસ્તારમાં થર્ટી ફર્સ્ટની ઉજવણીને ધ્યાનમાં રાખીને પોલીસ તંત્ર સંપૂર્ણ એલર્ટ મોડમાં આવી ગયું છે. કડોદરા પીઆઈ ભાવિક ડી. શાહે મોરચો સંભાળી કડક પગલાં લેવાનો પ્રારંભ કર્યો છે. કાયદો તોડી ઉજવણી કરનાર કોઈપણ વ્યક્તિને કોઈપણ સંજોગોમાં બક્ષવામાં નહીં આવે તેવી કડક ચેતવણી પોલીસ તંત્ર દ્વારા આપવામાં આવી છે. 31st સાથે સંકળાયેલા તમામ કાર્યક્રમો પર પોલીસની કડક નજર રહેશે. જિલ્લામાં ભારે સંખ્યામાં પોલીસ જવાનો તૈનાત કરવામાં આવી ગયા છે. આ કામગીરીના ભાગરૂપે સોમવારે મોડી રાત્રે કડોદરા બે હાઈવેના જંકશન ઉપર નાઇટ ચેકિંગ તથા વાહન ચેકિંગ અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું. નશામાં વાહન ચલાવનારાઓ સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવતા વાહન ચાલકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. મોડી રાત સુધી પોલીસ દ્વારા સઘન તપાસ કરવામાં આવી હતી. વાહન ચલાવનારાઓનું બ્રેથ એનાલાઇઝર દ્વારા ચેકિંગ કરવામાં આવતા નશો કરી વાહન ચલાવનારાઓ માટે તપાસથી બચવું મુશ્કેલ બન્યું હતું. પોલીસ તંત્ર દ્વારા જનતાને સ્પષ્ટ સંદેશ આપવામાં આવ્યો છે કે કાયદાનું પાલન કરો અને સુરક્ષિત રહો.